બાલકૃષ્ણ શુક્લ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શાહ યુવા મોરચાના પાર્થભાઈ અલગ અલગ વોર્ડના કાઉન્સિલરો વોર્ડ પ્રમુખો પ્રભાત ફેરી લાલકોટથી અલગ અલગ વિસ્તારોમાં પ્રભાત ફેરી ફરી હતી ત્યારબાદ શહીદ વીર ભગતસિંહ ચોક ખાતે ભારતની આઝાદીની લડતમાં પોતાના પ્રાણનું બલિદાન આપનાર ભારતના સપૂત શહીદ વીર ભગતસિંહની પુણ્યતિથિ નિમિત્તે તેઓની પ્રતિમાને વડોદરાના મેયર પિંકીબેન સોનીના હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી જેમાં વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખભાઈ પ્રજાપતિ પૂર્વ ડેપ્યુટી મેયર નંદાબેન જોશી તથા મોટી સંખ્યામાં વિસ્તારના કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા તેવીસમી માર્ચ ઓગણીસો એકત્રીસના રોજ જ્યારે અંગ્રેજ સરકારે દેશ દાજ માટે લડતા ક્રાંતિકારી ત્રિપુટી ભગતસિંહ રાજગુરુ અને સુખદેવજીને જ્યારે ફાંસીની સજા આપી ત્યારે દેશના યુવાનોના માટે એક આદર્શ સાબિત થતા એવા શહીદ ભગતસિંહજીને યાદ કરીને ભારતીય જનતા પાર્ટી દ્વારા ત્રેવીસમી માર્ચ શહીદ દિન નિમિત્તે વર્ષોથી પ્રભાત ફેરુનું આયોજન થાય છે આજે પણ ત્રેવીસમી માર્ચના રોજ અમારા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ યુવા મોરચાના અધ્યક્ષ પાર્થભાઈ વડોદરા શહેરના મેયર પિંકીબેન ધારાસભ્ય શ્રી કેવુરભાઈ અને તમામ બાકીના નેતાઓની સાથે આજે પ્રભાત ફેરીમાં બધા જોડાયા હતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અને શહીદ ભગતસિંહજીની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરીને તેમની શહાદતને નમન કરવાનો કાર્યક્રમ અમને ચાલે છે ત્રેવીસમી માર્ચ શહીદ દિવસ જ્યારે દેશ ગુલામીમાં ગુલામીની જંજીરોમાં સફળતો હતો ત્યારે વીર ભગતસિંહ સુખદેવ અને રાજગુરુ તેઓ પોતાના યુવાનીના ખરા ઉંમરના સમયના એવા ગાળામાં એમણે દેશના માટે દેશને આઝાદી મળે દેશના નાગરિકોને આઝાદી મળે અને આઝાદ ભારતમાં પોતે મુક્તપણે જીવી શકે તે માટે ભર યુવાનીમાં પોતાના પ્રાણોની આહુતિ આપી હતી ત્યારે પ્રતિવર્ષની જેમ વડોદરા મહાનગરપાલિકા દ્વારા ભગતસિંહ ચોક ખાતે આવેલી વીર ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે સાથે સાથે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા દર વર્ષે આજના દિવસે પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવે છે યુવા મોરચો જે યુવાન ભગતસિંહ જ્યારે પોતાની યુવાનીના યુવાનીના સમયગાળામાં એમણે પણ પોતાના જાન પોતાના પ્રાણોનું બલિદાન આપ્યું હતું ત્યારે આજનો યુવાન પણ એટલો જ પ્રતિબદ્ધ છે દેશભક્તિ માટે અને રાષ્ટ્ર નિર્માણમાં પોતાનું યોગદાન આપવા એટલી જ પ્રતિબદ્ધતાથી કાર્યરત છે ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ યુવા મોરચા દ્વારા પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સૌ સાથે ભાગ લીધો